હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે YouTube વિડીયોમાં જે આગળ થંબનેલ હોય એ થંબનેલ આપણે કેવી રીતે લગાવવું. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ છે કે જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય એ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપર ત્યાં અવનવી માહિતી કાયમી માટે ગુજરાતીમાં તમને મળતી રહેશે. હવે મિત્રો, તમે YT studio application open કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા નીચે ઓપ્શન છે કન્ટેન્ટ. કન્ટેન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારનો જે ઇન્ટરફેસ છે જે જોવા મળશે. અહીંયા મિત્રો તમે લાસ્ટમાં જે વિડીયો મૂકેલો હશે એ વિડીયો અહીંયા ઉપર જોવા મળશે. સપોઝ આપણો વિડીયો છે મિત્રો કે બેંક એકાઉન્ટમાં કયો મોબાઈલ નંબર લિંક છે એ ચેક કરો. આ વિડીયો મિત્રો આપણે થંબનેલ લગાવવા માગીએ તો એ વિડીયો ઉપર ક્લિક કરીશું એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ છે જે જોવા મળશે, જેમાં અહીંયા ઉપર જે પેન્સિલનો આઇકોન દેખાય જેના ઉપર ક્લિક કરશો એટલે ફરીથી કંઈક નવો ઇન્ટરફેસ છે જે આ રીતના જોવા મળશે. હવે મિત્રો ફરીથી અહીંયા ઓપ્શન જોવા મળે પેન્સિલનું, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા નીચે મિત્રો ઓપ્શન છે ચેન્જ. આપણે અહીંયા ઓલરેડી થંબનેલ લગાવેલું છે એટલે ચેન્જનો ઓપ્શન છે, અને તમે જો નહીં લગાવેલું હોય તો અહીંયા મિત્રો કસ્ટમ થંબનેલ એવો ઓપ્શન આવશે, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારી ગેલેરી છે જે મોબાઈલની ઓપન થશે. અહીંયા મિત્રો આપણે સિલેક્ટ કરી લેવાનું રહેશે. સિલેક્ટ કરી ત્યારબાદ અહીંયા ઉપર મિત્રો ડન ઉપર ક્લિક કરી દેશો એટલે તમે જે થંબનેલ છે વિડીયોમાં એ મિત્રો કમ્પ્લીટલી જે સેટ થઈ જશે. તો આ રીતે મિત્રો તમે પણ તમારા વિડીયોમાં થંબનેલ લગાવી શકશો. આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી અવનવી માહિતી કાયમી માટે તમને મળતી રહેશે.